ગોત્રી હોસ્પિટલમાં તબીબી વિદ્યાર્થીએ બીજા વર્ષની વિદ્યાર્થીનીને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું હતું પોલીસે આરોપીની ધરપકડ કરી હતી મૂળ સુરત અને હાલ ગોત્રી જી આર એસ મેડિકલ કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વીસ વર્ષીય યુવતી હાલ હોસ્ટેલમાં જ રહે છે ગત એપ્રિલ માર્ચ મહિનામાં યુવતીનો પરિચય જીએમઇઆરએસ આર એસ મેડિકલ કોલેજમાં ઇન્ટર્નશીપ કરતા અને કોલેજના હોસ્ટેલમાં રહેતા નિર્ભય જોશી સાથે થયો હતો નિર્ભે તે બાદ યુવતીને ધમકાવવાનું શરૂ કર્યું હતું વાતચીતની રેકોર્ડિંગ હોવાને લઈ યુવતી ગભરાઈ ગઈ હતી પંદરમી માર્ચ રેકોર્ડિંગ ડિલીટ કરવા માટે બંને મીટિંગ ગોઠવી હતી નિર્ભય યુવતીને મોડી રાત્રે બાર વાગ્યાની આસપાસ જીએમઈઆરએસ હોસ્પિટલની છત પર લઈ ગયો હતો એકલતાનો લાભ લઈ નિર્ભય દુષ્કર્મ આચર્યું હતું બીજા દિવસે યુવતી ગોરવા પોલીસ સ્ટેશન પહોંચી હતી યુવતીનું કાઉન્સેલિંગ કરી પોલીસે ઘટના જાણી હતી આ મામલે ગોરવા પોલીસે યુવતીની ફરિયાદ નોંધી નિર્ભય જોશીની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા લાસ્ટ ફિફ્ટીન માર્ચ કો મેડિકલ કોલેજ ગોત્રીમાં એક રેપ ઘટના बनी हुई थी सो so, इस घटना के बारे में जो डिटेल है इस प्रकार है सेकंड uh, ईयर और लास्ट ईयर के दो स्टूडेंट्स थे और स्टूडेंट की हैसियत से एक दूसरे को uh, मित्रता थी और मित्रता की हैसियत से ये एक जो एक्यूज uh, है वो विक्टिम से बार बार इलीगल डिमांड करता था और ये जो शारीरिक एब्यू, एब्यूजिंग है एक्सप्लोइटेशन की डिमांड करता था पूरी वारदात को अंजाम देते हुए फिफ्टीथ मार्च को रात को साढ़े ग्यारह बजे आ, एक्यूज ने विक्टिम को ऐसा बोला कि भी मेरे मोबाइल में जो ऑल ऑडियो रिकॉर्ड्स है वो मैं तुमको दे दूंगा और तुम मेरी ये डिमांड सेटिस्फाइड करो तो लेकिन उसने बहुत अपोज़ भी किया कि भी ये नहीं हो सकता तो फिर बोला कि भाई तेरे पर मुझे नाज आती है और तुम ये तुम्हारा सब डॉक्यूमेंट्स पेन ड्राइव में टेरेस पर पड़े हैं वहीं से लेके जाओ और इसी हिसाब से वो ग्यारह साढ़े ग्यारह बजे मेडिकल कॉलेज के टेरेस पर गए और वहाँ पर एक्यूज़ ने विक्टिम के साथ ज़बरदस्ती की और दुष्कर्म किया उसके पर आरोपी निर्भय जोशी करके हैं और गांधीनगर का रेसिडेंशियल है हाल ये मेडिकल कॉलेज में स्टडी कर रहा है અને અન્ય કોઈ વિદ્યાર્થી ની આ સ્ટુડન્ટ કે સાથે એસા કિયા ہوا ہے કોઈ એસા આરોપી અંડર પોલીસ કસ્ટડી છે હમ ઇન્વેસ્ટિગેશન કર રહે હે અભી તક તો કુછ નહીં મિલા હે ઇસમે સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર